નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રમ દિવસ નિમિત્તે નંદેશરી ગામ ખાતે પ્રોગ્રામ રાખવામાં આવ્યો. તેમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મળિયા, સરકારી અધિકારીઓ હાજર રહ્યા. નંદેસરી ઇન્ડસ્ટ્રીઝના કમિટીના સભ્યો હાજર રહ્યા.
નમસ્તે. આજે નંદેસરી ગામ ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સફાઈ કરવાનો, શ્રમદાન કરવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યાં વાઘોડિયાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ બાપુ, વડોદરા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ, વિવિધ સમિતિઓના ચેરમેન શ્રી, ડીડીઓ મેડમ તેમજ અધિકારીગણ અને ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને ગ્રામ પંચાયતની ચૂંટાયેલા સભ્યશ્રીઓ તેમજ ગ્રામ પંચાયતમાંથી દરેક ગ્રામજનો અહીંયા ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં અહીંયા લોકોએ શ્રમદાન કર્યું. 1 કલાકનો શ્રમદાન હતો. સાથે રાખીને આપણે બધાએ શ્રમદાન કરવું. આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે જ્યારે સ્વચ્છતા હશે ત્યાં જ પ્રભુ વસતા હોય છે. સ્વચ્છ જ્યારે આપણે આપણા ઘરેથી સ્વચ્છતાની શરૂઆત કરીશું ત્યારે આપણું ગામ પણ સ્વચ્છ રહેશે, આપણો જિલ્લો પણ સ્વચ્છ રહેશે અને આખું ભારત પણ સ્વચ્છ રહેશે. તો મારે દરેક નાગરિકોને એક અપીલ છે કે આવો આપણે પોતે પણ એક સ્વચ્છતામાં અભિયાનમાં જોડાઈએ અને પોતાના ઘરેથી, પોતાના ફળિયામાંથી આ સ્વચ્છતાને શરૂઆત કરીએ અને આખા દેશ
Subscribe now and press the bell icon. Never miss an update.